તો અમે કંકોરા વેણવા અહીંયા ઊભા રહ્યા છે આ વેલા ઉપર. જો કે આમ રાતનો ઉજાગરો તો અને આ આમાં જવાની છે અથર્વા?
મારા ગાડીમાં જ આન્સર થવા.
બા, આ ગાડીમાં જવાના છે હરિદ્વાર.
ના.
હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં, Goswami family vlogમાં. તો આજે બધી ચીડિયાઓ ઘરે છે, સ્કૂલમાં ગઈ નથી કારણ કે એના પપ્પાને જવાનું થયું બહાર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
નાસ્તો કર્યો?
ના ના, એક
હું ના ના, એક વાર તો કર્યો ચામાં.
આ એ ચામાં ઉઠીને કર્યો એ.
હજુ અને બીજી વારનો બાકી, પછી ત્રીજી વારનું ખાવાનું. આખો દાડો ખા ખાનું ઊંઘ ઊંઘ કરવાનું.
આ જ લાઈફ છે.
અરે હા, એ લાઈફ છે. બોલો, તો ઘરે રહેતા વાંચવા બાચવા ખબર નહીં પડતી?
વંચાય ના વંચાય?
વાંચવું જ પડે, એમને એમ ના એ થાય.
નહીં તો મથો મથો રાવો.
ત્યારે હું બેસી ગયા છો ટીવી જોવા સામે.
નવી જવાનું.
કાવૈયા.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ,
બોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ,
અને જય.
જય દ્વારકાધીશ.
હમ હમ તું સ્કૂલમાં કેમ નહીં ગઈ?
જય દ્વારકાધીશ.
રજા.
શેની રજા? શેની રજા છે?
પપ્પા નથી એટલે.
પપ્પાને બહાર જવાનું એટલે.
એટલે રજા ને સ્કૂલ તો ચાલુ જ છે. તું હેરાન કરે તને સ્કૂલે મૂકી આવવાની જ છે.
પપ્પા વગર મેળવા કોણ જાય?
હા,
એ તો અહીંયા ઘણા બધા અંકલો છે, કહીએ તો મૂકી આવે.
પપ્પા વગર કોણ લેવા જશે?
એ તો આપણે રીતિ આંટી છે, મિત્તલ આંટી, બધાને કહીએ મૂકતા આવે, લેતા આવે. હમ
મિત્ર માસી તો સ્કૂટર લઈને આવે છે.
સ્કૂટર લઈને આવે છે. તો સાસુમાં બેસી ગયા છે સવાર સવારમાં. એક વારનો નાસ્તો પૂરો, ચામાં બીજી વારનો નાસ્તો ચાલી રહ્યો છે.
હા, હવે ચામાં નાસ્તો કર્યો અને અમારે ખીચડી વઘારી, ખીચડી ખાવા બે છે. આપણને ચોથ થતી નથી એટલે આપણે ચોથ કરી નહીં.
હમ હમ પણ આ તો ચોથે છે ને, બોર્ડ ચોથે છે.
ગુડ મોર્નિંગ બધાને. યસ, હા, બોલ ચોથ જ.
ઉપવાસ ના કરવો હોય તો બે ટાઈમ રોટલા ખાવા પડે.
હા, બે ટાઈમ રોટલા ખાવાના બાજરીના અને મગનું શાક.
હમ
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા ચીડિયા ઘરમાં અને અમારા Goswami family બ્લોગમાં. તો ચલો ભાઈ, આ ખીચડી વઘારી હતી મારી વહુએ, તે નાસ્તો ખાવા બેઠી છું.
હમ હમ
આમાં બધો નહીં ધોઈને દિયાબત્તી કરી અને આમાં નાસ્તો કર્યો. આમાં આનંદનો ગરબો કરીશું.
પછી બચ્ચા પાર્ટીને લઈને નીચે હેકો ખાવા.
તો હા, આમ બચ્ચા પાર્ટીને લઈને પછી નીચે એસકો ખાવા.
હિંચકો ખાવા જવાનું.
હા,
બાય હીકો ખાવા જશે.
બાય બાજુમાં ખાશે, બે હિંચકા છે તો એક હિંચકામાં બા બેસે અને એક હિંચકામાં છોકરાને બેસશે અને બે હિંચકા ખાશે.
ના ભાઈ, હું તો કોદા બેઠી નહીં હિંચકામાં.
તે ખાતા હોય તો હિંચકો. તમે જ નહીં કહેતા ઘડપણ ને બાળપણ હરખું, હું નાની જ કહેવો તો ખાઈ લેવાનું બાજુ હિંચકો.
ના ભાઈ, હા, ઘરપણનું બાળપણ રાખવું, પણ જરા જરા છોકરો બાપડા બેહવાનું હોય અને આપણા વજન વાળા બેસે તો હિંચકા તૂટી જાય, છોકરો ખોય બાપડા.
તમારે ક્યાં બહુ વજન છે? 50 તો બહુ થઈ ગયું, ચાલે.
હા, તે 53
હિંચકો તૂટી જાય,
લોકો એનાથી વધારે હોય તો બેસી જાય છે ને.
53 53, હારી 53 વજન છે.
હા, તોય શું થયું?
હિંચકો તૂટી જાય
બોલો.
એટલે કે ચલો,
મોટર.
બહુ મોટું વાસણ લઈને ખાવા બેઠા છો.
આજે અમારો દીકરો બહાર જશે એટલે છોકરાનો ઘેર રાખ્યો છે, કારણ કે લેવા બેલવા કોણ જાય? એટલે એમ તો સોસાયટીમાં આમ શું બધું મૂક્યા એવો, પણ આપણે બને તો સુધી કોઈનો પેલું એ નહીં કરવો, હેરાન નહીં કરવો, એટલા માટે લેવા જવાનું પાછું મેળવા જવાનું એટલે.
હેરાન નહીં કરતા. હમ. જરૂર હોય એવું કંઈક હોય ઇમરજન્સી કે એક્ઝામ એક્ઝામ તો પાછું કહીએ ખરા.
હા હા, તો પરીક્ષા હોય તો કહીએ ખરા.
બરાબર.
આવતા સોમવારે કેવું પડશે જેમ કે.
બીજી ચીડિયાઓ શું કરી રહી છે?
કારણ કે આપણે
ચલે, good morning.
Good morning, Har Har Mahadev, Jai Shri Ram.
Atharva, good night નહીં થયું, ગુડ મોર્નિંગ થયું કે? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
Good morning. જય શ્રી રામ.
પછી જય શ્રી રામ. શું કરો છો તમે બે ભાઈઓ?
આપણે બ્લોગ જોઈએ.
લેપટોપ જોઉં છું.
મને ઇન્જેક્શન માર્યું હતું ને એ જોવા.
લેપટોપ જોવે છે? શું જોવે છે?
તો પડી ગયો તો આ એક ડાઘો અહીંયા રહ્યો, એ મટી ગયો, મટવા આવ્યો તો ના બીજો પાડી દીધો.
શું ક્યાં આગળ? શું કહે છે?
ઇન્જેક્શન મારી.
ક્યાં આગળ મારે તું?
આ એક ડાઘો પહેલી વાર આવ્યો હતો ને ત્યારે આટલો એકદમ નાનો રહી ગયો, પછી બીજી વાર મારે ને ત્યાં લાલ રહી ગયો.
તો ખાવાનું ખાતા હોય ઘરનું બનાવેલું શુદ્ધ સાત્વિક ભોજન તો ના આપણે ઇન્જેક્શનો દવાઓ ખાવી પડે. શું કેવું અથર્વા?
મમ્મા,
બહારનું બધું ખાઈએ, ચટાકા લઈએ તો બધું ખાવું પડે.
મમ્મા, હું તો કાં નહીં કાઢતો.
બોલો. શું નહીં કાઢતો?
આ એનું કાઢવાનું કહેવાય.
એ ના કઢાય બેટા, બગડી જાય પછી વહેલું વહેલું.
ના.
ના કઢાય બેટા, તું ના કઢાય.
ના.
અને તારે હિંચકો ખાવા નહીં જવું બા જોડે નીચે?
અહીંયા જો.
હે, હિંચકો ખાવા બા જોડે નહીં જવું?
ના.
તો હું ખાવા જઉં?
ના.
હા.
ના.
હા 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 હા.
ના.
અને તું નાયો?
હા.
હા, નાયો તો?
હા. હા.
અને માથું ઓરાયું?
હા.
હા, કોની જોડે નાયો?
મા.
હે, બા જોડે નાયો?
બાય.
પેલા ત્યાં જો ના.
તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું આપણા ગોસ્વામી પરિવારમાં. તો જો સવાર સવારની અંદર અમારા ભાઈને એટલી બધી ભૂખ લાગી ગઈ છે ને કે આમ રાતનો ઉજાગરો તો અને આ રાત્રે ગામડે હતા એ રહે, તો અમે સાહેબને બધા આવી ગયા છે અત્યારે Sarangpur દાદાના દર્શન કરવા માટે. અમારે એક ત્રીજા ભાઈ બાકી ઓન વેટિંગમાં છે. ફાફડા લીધા છે ને એટલે જો વેટિંગમાં ઊભા રહ્યા છે. કેવા ગોઠિયા લઈ લીધા હોત ને તો તમે અત્યારે ખાતા થઈ ગયા હોત. તો ચલો ભાઈ, આ ભાઈએ નાસ્તો મંગાવ્યો છે પ્યોર, શું કહેવાય, ડાયટ પ્લાન વાળો. ભાઈ જો અમે છે ને વીઆઈપી એન્ટ્રી લીધી છે. આ લોકો જો લાઈનમાં, અમે વીઆઈપી એન્ટ્રી લીધી છે. ફક્ત ને ફક્ત અમે બે જણા જ છે, હે ને સાહેબ? વીઆઈપી એન્ટ્રી લીધી છે. આ પણ પતી ગયો હવે. આ બધા પેલામાં ગયા ને અમે વીઆઈપી એન્ટ્રીમાં જો કોઈ છે એટલે કે એક જોડે રહો, અંકુરભાઈના જોડે રહો.
તો દાદાના દર્શન આવી ગયા છે. કોણ કે છે? તો આવી ગયા છે દાદાના સાનિધ્યમાં, એકદમ મસ્ત ઠંડી જગ્યાએ. જય શ્રી રામ. તો ગાઈઝ, અમે લોકો તો પહોંચી ગયા હતા Sarangpur હનુમાન દાદા. આ ભાઈ વહેલા વહેલા બહાર આવીને બેસી ગયા છે. બીજા બધા અમને ચંપલ અમે અહીંયા કાઢતા હતા તો અંકુરભાઈ કે પેલી બાજુ જઈને કાઢો. તો જો પેલા ચાલતા ચાલતા ક્યાં જાય છે ચંપલ લેવા માટે.
ટી શર્ટની યાદી મારી.
તો અમે લોકો અહીંયા આવીને દર્શન બહાર કર્યા, દર્શન કરીને બહાર આવ્યા અને આ લોકો જોયા.
આ ફોટો સેશન કરે.
આ ભાઈ અને આ ભાઈ, આ કેમેરામેન અમારા, કેમેરામેન સાહેબ અને આ ભાઈ. એટલે કુંવારા છે ને એટલે પરણેલા હોત ને તો આટલા બધા ફોટા ના પડાવત. જે ફોટોગ્રાફી. તો ગાઈઝ, જો દાદાની ધજાના દર્શન, દાદાની ધજા બદલાય છે.
બીજી ચડાવો ને જો.
ચડાઈ દીધી. હા, ચડાઈ દીધી, ચડાઈ દીધી. અમે ગઈ વખત આવ્યા ને ત્યારે અમારી ધજા ચડતી જ હતી. અમે બધા અહીંયા ઊભા રહે છે અને અમારા પેલા ડ્રાઈવર ભાઈએ એ પ્રસાદ લેવા જાય. કેટલા ધાર્મિક માણસ અમારા. તો કઈ દર્શન કરીને અમે હવે આવી ગયા છે. આ લોકો પેડા લેવા માટે આવ્યા છે, એટલે અહીંયા હવે પેડા લઈશું. થાબડી એટલે ટેસ્ટ કરી લઈએ. અમે કમ્પલસરી અહીંયાથી જ લેતા હોઈએ છીએ અને આમ બહુ મસ્ત દર્શન કરીને અહીંયાથી પેડા લઈને ઘર ભેગા થઈ જવાનું. હવે આ બધા બે બે પાંચ પાંચ કિલો લઈ જશે અહીંયાથી. તો અમે કંકોરા વેણવા અહીંયા ઊભા રહ્યા છે આ વેલા ઉપર. જો ક્યાં છે મફતના કંકોડામાં બીજું કોઈ થાય નહીં દિયોરો. આ એ નહીં વેલો, એ નહીં, એ દૂધેલી છે, એ દૂધેલી છે. ગાડીમાં જોજો એટલે ચાય બાય મૂકીને આવતા ના રહેતા. તો અમે અત્યારે કંકોડો વેણવા માટે આવ્યા છે અંદર. વિચારો, આવા એરિયામાં મફતિયા કંકોડા. આ એરિયા જો પેલા રે ને વેલો એ રે છે, પેલો રે ને એ છે બહારની સાઈડે છે. જો પેલો બહારથી જ મજા આવશે સાહેબ. અમે નીકળ્યા હતા કંકોડા વેણવા માટે, 5થી 6 વેલા ફર્યા પણ એક જ મળ્યું. અને પેલા લોકો અમને ગાડી લઈને જાય છે ચાલતા, અમને ચાલતા કરી દીધા, ગાડી લઈને જાય છે આગળ. આ લોકો કિલોમીટર કે ભાઈ સ્ટેપ પૂરા કરાવે છે અમારી જોડે. હવે ત્યાં વેલા આગળ ઊભી રાખો કહીએ.
આ બિચારા આટલી મજૂરી કરીને લઈને આવે તો પછી 100 રૂપિયા 500 લઈને વેણીએ બીજા વેલા જવું. શું છે તારા હાથમાં, બતાવજો.
ના બતાવો.
તો ભાઈ જો, મમ્મીના હાથમાં એકલી એકલી મમ્મી ખાય છે. શું છે?
ના બતાવો, સોનામાં ખાવાનું.
જો આ તારા સાસુમાં. તો ભાઈ, અમે પેડા લાવ્યા હતા ને, તો પેડા ખાય છે, પેડા મમ્મી. અમે આવી ગયા છે Sarangpur દાદાના દર્શન કરીને અને જો મમ્મી પેડા ખાય છે. ત્યાંથી પેડા લાવ્યા હતા અમે પેલા.
Sarangpur થી દર્શન કરતા જ્યાં પણ પહેલા તો ખાઈ આવ્યો હનુમાન દાદાના.
પેડા તો ખાવા છે, હા. અને ત્યાંથી પેડા લેતા આવ્યા છે અને અહીંયા બની રહી છે કઢી નહીં, કઢી નહીં,
મગની કઢી. મગની કઢી કહેવાય અને મગની કઢી કહેવાય.
મગની કઢી. શું વાત છે! અને ભાઈ, મસ્ત મજાની મગની કઢી બની રહી છે અહીંયા અને બાજરીના રોટલા.
હા,
કેમ કેમ આજે બોર્ડ ચોથ છે
યસ, કેમ કે આજે બોળ ચોથ છે એટલે ઘઉં ખવાય નહીં.
નહીં, બરાબર?
આમ તો જો કે ખાતા ખાતા હોય, જે ના માનતા હોય ખાતા હોય.
ઘણા બધા, હા, જે હા, ગામડાની અંદર વધારે પાડતા હોય. સિટીમાં શક્ય હોય ત્યાં સુધી પાડે, શક્ય ના હોય તો ના પણ પાડતા હોય.
ઘણા ઘરમાં લેડીઝ આ વસ્તુ લેડીઝ જ કરે, એટલે જેન્ટ્સ માટે તો ઘઉંની રોટલી કરવી પડે, રોટલા કરવા પડે. તમે લોકો જેમ કે નહીં કર્યું તો પછી પણ તમને બધાને આ જ ખવડાવવાનું.
યસ. શું લેવું છે ધર્વ તારે?
મને બેટા, એ મને એ આ હાલત ના લીધો, આ હાલત ના લીધો,
જ્યારે શું લેવું છે બેટા તારે? શું લેવું છે? શું લેવું છે તારે?
પતી ગયા.
પેંડો કે પાંડા?
એને નહીં લેવું. શું લેવું છે? શું છે?
આ નામ શું?
નામ તો બોલ.
ખબર નહીં.
તો પછી નહીં લેવું.
પેંડો.
મને લેવા.
શું કહેવાય પણ એના?
હા, તો બોલ તો પેડો, બોલ પેડો.
ફ્રીજ બંધ કરી દે પેન્ડો, પણ ફ્રીજ બંધ કરી દે પહેલાં.
પેંડો.
ફ્રીજ બંધ કરે, ફ્રીજ બંધ.
મમ્મી, આ ઉકળવા દો હજુ કે બંધ કર દો?
તારો ભાઈ ખાય પહેલાં તો તું ખાઈ જાય, મને એવું લાગે છે.
હા,
એક એક જ મળશે હવે, પછી નહીં મળે. ઓકે ઓકે. તો ભાઈ, એનો પેન્ડાસ ખાવા છે.
શું ખાવું બેટા?
પેંડા ખાવ, પેંડા.
આ તો શું ખાવું છે?
બસ ઈચ્છા અમારી ચમવડી. લે, હવે પતી ગયો. નથી
બંધ કર દો મમ્મી, કર દો
જો હા
હવે, નથી હો.
બંધ.
જો, ખાલી થઈ ગયો બેટા.
હો
જો
લો, તમારે રોટલા કરવા કર દો હેડો.
જો, અંદર એક પડ્યો છે ને, એક જ છે. બધા જ ખરો બેટા, એક જ છે અંદર હવે.
એક સંતે બધું હજી તો કાવ્યા ને આમાં હિન્દા બધાને.
મોટી મમ્મીને આપવાનો, બધાને આપવાના છે.
મને ખાવા દો.
હા, ઓકે. હવે બેસીને ખાઈ લેજે પહેલાં, પછી જે તાર જ્યાં જવું હોય ત્યાં. ઓકે. તો ભાઈ જો, આ તો રસોઈ કરતા કરતા રસોઈની રાણી સોફા ઉપર આવી જઈ.
હવે તમારે રોટલા પણ તાપ લાગ્યો તો.
બોલો. અને તા
આમ મારો વારો.
કાલે ઉપવાસ હતો અને
હા,
એ કઢી બનાવીને છે મગની,
આજે ઉપવાસ છે, બે દિવસનો.
બે બે ઉપવાસ કર્યા છે. હા
મેં કાલ સોમવાર હતો, કાલ
એ મગની કઢી બનાવીને ગયા, બરાબર.
હા,
બાપાનો વાર કર્યો હતો અને આ છોકરાનો વાર કર્યો.
હા, મારે છે ને
જો વાત છે.
એ કઢી હલાવીને આવી હતી મગની, બરાબર.
હા,
આ મારે છે ને
રોટલા ટીપવાના.
બાજરા
આમાં મારું રોટલા ટીપણા બાજીના.
બરાબર છે. અને અમારે પૌવા ખાવાના?
ના, હવે આજ બનાવ્યો.
ઓકે, તો બધા ઓલા પૂછતી હશે કે પૌવા બનાવો, ખીચડી બનાવો.
તમે ના કીધું જે બનાવે જે બનાવે જે બનાવે છે, એટલે મેં કીધું તમે જે બનાવવું એ
મેં છેલ્લે છેલ્લે કીધું હતું કે હાર તને પૌવા બનાવી દેજે. મેં કીધું હતું ને પૌવા બનાવજે, પણ મેં કીધું છેલ્લે પૌવા બનાવજે, તો બોલો આ દરેક 80%, આપણે વધારે નહીં કહેતા, એ 80%થી ઉપર જ, પણ 80% તો ખરું કે ભાઈ કરવાનું કોઈ ઓર હોય ને પૂછી જ લેવાનો.
તમે મને ભરત પ્રેમી એવો જવાબ આપ્યો, જે બનાવે છે. પછી કંટાળી મેં કીધું અમે હવે મગનું શાક જ ખવડાવવા દે. હારું હારું, હવે તો ખાઈને આયા તો છો.
ના ના, બધું મેં કીધું ને તો એને બનાવી નહીં. છેલ્લે છેલ્લે રુદ્રાક્ષ આવે ને ત્યારે બી કીધું ખાર ત્યારે કોમ કર પૌવા. એને રુદ્રાક્ષને પૂછ્યું પૌવા બનાવ શું બનાવો? રુદ્રાક્ષ બનાવ હાર તને પૌવા બનાવી દે ને, મૂક ને પૂડો બાજરીના રોટલા ને પૌવા.
આયા.
પણ નહીં, બાજરીના યસ.
તો એ બન્યું તો એના નામનું જ.
હવે તમે એવો જવાબ આપશો ને, જે બનાવવું એટલે એ જ બનાવવાનું.
હા, તો આમાંથી કાઢી નાખજો.
હારો,
ના, એમાંય
દરેક દરેક લેડીઝનો નિયમ હોય, પૂછક શું બનાવ ખાવાનું, અને પછી એમને જે બનાવો ને એ જ બનાવવા.
એ જ બનાવો.
હા, એવું તો હતું જ નહીં.
પણ પેલું પૂછવાનું.
કયા દિવસે તમે લોકો મને જવાબ આપી દીધો ને બન્યું ના હોય? બધા આપ્યો છે જવાબ?
આજ એ આજ આજ
ખાવામાં જ એ છે. આજે એમાં કઈ જવાબ નહીં આપ્યો. એવું જ તમારા બધાનું હતું કે જે બનાવવું એ બનાય, જે બનાવે એ બનાય, જે એટલે કંટાળી પછી મેં જે બનાવું એ જ બનાવી દીધું.
એટલે જે બનાવ્યું છે એનું નામ જ એવું છે, જે બનાવ્યું હોય એ.
હા, એટલે પછી કંટાળીને એ જ બનાવી દીધું.
ઓકે,
હવે તમે એવું કહો ને એટલે ના ભાવતી વસ્તુ પહેલા બનાવવાની.
તો ભાઈ જે વિડીયો જોતા હોય ને પછી એવું કમેન્ટ ના કરતા કે ભાઈ વહુએ ગુસ્સામાં કીધું મેડમનો, એવું છે.
મારો તો અવાજ જ જો કે આવો છે એટલે
ઓકે,
મારે તો બહુ ભાવે છે.
બહુ ભાવે છે ને?
પાવર છે, પાવર ઉતરી જશે.
હા, તારે તારામાં બહુ પાવર છે, હું બહુ ભાવે છે. પાવર બહાર ઉતરી જશે હવે, પાવર નીચે રાખવાનો.
બહુ ખરેખર પણ બહુ પાવર વધી ગયો છે હમણાં.
એવું છે?
આ ડેટાનો પાવર છે ને, તો ડેટાનો પાવર બહુ વધી ગયો છે.
હા, રેડો તારા. તો હેલો દોસ્તો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય અંબે. સ્વાગત છે તમારા બધાનો અમારા ગોસ્વામી પરિવારમાં. તો આજે છે નાગપંચમી. અમે આજે ઉજવી છે, એટલે આજે અમે નાગપંચમી કરવાના છે. ઘણા લોકો આવતીકાલે કરવાના છે, ઘણા લોકો ગઈકાલે બી કરી દીધી, આવતીકાલે ઘણા લોકો ઉજવવાના છે. પણ અમે આજે તિથિ પ્રમાણે કાલે ચોથ હતી તો આજે પાંચમ અમે કરી છે. ઘણી જગ્યાએ છે, 80% આજે જ છે. તો ભાઈ નાગપંચમી હોય અને કુલેર ના બને એવું બને નહીં. તો અમારા ઘરમાં ફિક્સ જ છે કે કુલેર ફક્ત મમ્મી જ બનાવે. અમે કુલેર કહીએ છીએ, બાજરીનો લોટ હોય, ઘી હોય અને ગોળ હોય, આ બધું મિક્સ કરીને અમે કુલેર બનાવીએ છીએ.
ગોળ.
અને નાગપંચમીના દિવસે અમે કુલેર, બાજરીના લોટની અને દાદાનું પ્યારું એવું દૂધ આ ખાસ અમે ધરાવીએ છીએ. અને આજે ઉપવાસ કરવાનો હોય છે, ઘરમાં એક જણ અમે કરીએ છીએ, એટલે હું કરું છું ઉપવાસ. આમ તો હું શનિવાર ને શ્રાવણ મહિનાના સોમવાર બી કરતો હતો, પણ હવે આ વર્ષથી ફક્ત ને ફક્ત નાગપાંચમ, બીજા કોઈ ઉપવાસ નહીં.
કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં અને અમારા Goswami family બ્લોગમાં. તો ભાઈ ચલો, આજે નાગપંચમ છે એટલે અમે કુલેર બનાવીએ છીએ. તમે બધા કેવી રીતે બનાવો છો એ અમને કહેજો કોમેન્ટ કરીને. અમે તો હા,
આ રીતના જ બનાવે, આ રીતના જ બનાવે બધા. આ પછી અંદર કોઈ વીઆઈપી વસ્તુ નાખતો હોય તો ખબર નહીં.
કોઈ વીઆઈપી કરે.
એટલે ચલો તો હવે અમારો ટાઈમ થઈ ગયો છે પૂજાનો, તો પૂજા પહેલાં કરી લઈએ, કારણ કે બપોરે પછી જવાનું છે ગામડે.
હા, પૂજાનો ટાઈમ થઈ ગયો છે ને પૂજા ગામડે.
એટલે
ઇસ્ત્રી કરવાનું તમારા કપડા કપડા ઇસ્ત્રી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં.
તો ભાઈ વાગે છે 1:15, 1:05, અને કહે છે ગુડ મોર્નિંગ.
જો આમે આપણે કોઈ બી વ્યક્તિને પહેલી વાર મળીને એટલે ગુડ મોર્નિંગ જ કહેવાય.
પણ હવારમાં તો હવારનું બોલે તો
મન તો નતું લીધી તારે, મને ખોટું લાગી દીધું.
નથી લીધી.
જાઓ, હું નહીં બોલવાની.
15 વર્ષ થયા તને લાયન તો કે મને લીધી નથી.
ના, મને ખોટું લાગી દીધું. જા.
તો ભાઈ આ બધા કપડાં વાળે છે અને મારે જમવાનું છે. આજ નાગપાંચમ છે એટલે શાક બાક કંઈ ખાવાનું નથી, ખાલી રોટલો ખાવાનો હોય આગળના દિવસનો, હે ને?
અને
હા,
આગળના દિવસનો રોટલો અને છુંદો અથાણું અને દૂધ અને કુલેર બનાવી હોય એ.
હા, અને હા, ઓકે
એટલે મમ્મી મને સજેશન આપે છે કે મારે શું ખાવું, પહેલાં શું ખાવું પછી શું ખાવું એમ.
ઓકે. તો શું આપ્યું તમારી મમ્મીએ તમને?
તું કે છે કે સુંદો ખાવ તો દૂધ ના ખવાય, દૂધ ખાવ તો સુંદો ના ખવાય. એટલે હું કહું છું
હા, તો પછી મમ્મી તો આપે જ ને સજેશન.
તો છુંદો દૂધ તો ના જ ખવાય ને એમ.
પેલો સુંદો ખાઈ લે, સુંદોનો રોટલો, અને પાછું દૂધ.
પછી ત્યાં ત્યાં સુઈ જાઓ, પછી પાછા ઉભા.
ના ના, અને પાછું દૂધનો રોટલો ખા.
તો પણ છુંદો દૂધ તો જોડે જ આવ્યું ને.
હા, ના ખાઈ ના, મામા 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 હલાઈ દેવાનું એટલે સાઈડમાં જતો રહે.
સુંદો આવે ને તો દૂધ ફાટી જાય.
અનાજ મોહન થાર ચોર ટોપરા પાક.
ટોપરા પાક બનાવ્યો છે, કોઈ ના પાડે.
આ તારું છે, આ લેતી તારી છે.
ચલો તને ખાઈ લઈએ.
અમારી.
તો ગાઈઝ અમે લોકો અત્યારે નીકળ્યા હતા ગામડે જવા માટે. ગામડે જવા માટે નીકળ્યા હતા ને, નાગપાંચમ એટલે ગામડે જવા નીકળ્યા હતા.
હા.
હું પછી કોણ કોણ છે આપણે?
બા, પપ્પા, પછી મો.
પછી એટલે અથર્વ.
હા.
એટલે અમે આટલા લોકો, બા, અથર્વ અને હું, ત્રણ જણા નીકળ્યા હતા. અને અમારો ફાટક રસ્તામાં બંધ થઈ ગયો છે, હે ને?
હા.
હવે શું આવશે? શું આવશે? છુક રેલવે છુક છુક ગાડી આવશે. ઓકે.
શું શું કરી?
આ અમારા જોડે આવ્યો છે ને તો ક્યારનું એટલું બધું બોલ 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 કરે છે ને, તો અમને બોલવા જ દેતો નથી. એટલે ચપ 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 ચાલુ જ છે ને,
એટલી બધી વાતો કરે છે ને બધી
હે ને?
જબરી વાતો કરે છે.
પછી
આ રીતે તે ચોટાડ્યું તું.
શું ચોંટાડી તું?
આ.
હવે મેં ચોંટાડી તું. શું થયું એમાં? કંઈ થયું?
ના.
બસ તને તો પછી એને એક મિનિટ, એક મિનિટ નહીં, એક સેકન્ડ વારમાં એનો પ્રશ્ન આખો બદલાઈ જ જાય છે. તો ગાડી આવશે હવે અહીંયાથી, અમારી મેઇન અમદાવાદ ગાંધીનગર દિલ્હીની ટ્રેન.
મન તો ના દેખાય.
તને ના દે કે હમણાં આવશે એટલે તને બતાવું.
હમણાં આવશે.
ચાલ, શું આવ્યો તરવા?
તું ગાડી.
ચોક ચોક ગાડી.
મોટી.
મોટી છે?
હા.
કઈ છે? તને નામ તો વંચાતું નહીં.
આવડી મોટી. આવડી.
આવી આવશે બા, આમાં જવાની છે અથર્વા.
મારા ગાડીમાં જ આન્સર થવા.
બા, આ ગાડીમાં જવાના છે હરિદ્વાર.
ના.
હું આ ગાડીમાં જ આન્સર હારી છે.
તાર જવાનું છે? આ ગાડીમાં જ જવાની બા હરિદ્વાર.
હું એ જવાનો.
આ જ ટાઈમ હશે કે તો.
ઓકે.
હું જવાનો છું.
કેટલા વાગતા મૂકો એટલે આવશે.
આમ મૂકવાનું, આમ.
હા હા હા.
આવડ્યું?
મૂક્યું.